નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ Tharad પોલીસના ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સ અભિયાન અંતર્ગત Tharad પોલીસે મોટી કાર્યવાહી કરી છે. Tharad પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી વાતડાઉ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન ચારસો ઇઠ્યાસી ગ્રામ પોસ્ટ ડોડાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બે આરોપીની ધરપકડ કરી કુલ સત્તાણું હજાર ત્રણસો વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ સાંચોર તરફથી બાઇક પર આવતા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સાંચોર તરફથી બાઇક પર આવી રહેલા કેતન પારેગી, રહેઠાણ મોરીખા, તાલુકો વાવ અને ભાંજી પરમાર, રહેઠાણ તીર્થગામ, તાલુકો વાવને રોકીને તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બાઇકની પાછળની સીટ પર બેઠેલા ભાંજી પરમારના કબજામાંથી ગેરકાયદેસર પોસ્ટ ડોડાનો ચારસો ઇઠ્યાસી ગ્રામ જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત આશરે સાત હજાર ત્રણસો વીસ છે. આ ઉપરાંત પોલીસે બે મોબાઈલ વાન, મોબાઈલ ફોન કિંમત રૂપિયા અઢાર હજાર અને બાઇક કિંમત રૂપિયા એંશી હજાર અને એક ખાલી થેલી પણ જપ્ત કરી હતી. આમ કુલ સત્તાણું હજાર ત્રણસો વીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે કેતન પારેગી અને ભાંજી પરમારની ધરપકડ કરી છે. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી આ મામલે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા આ નશીલો પદાર્થ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને આ ગુનામાં અન્ય કોણ સામેલ છે તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.